રાજકોટની સ્વાદપ્રિય જનતા માટે સદર બજારમાં નવલું નજરાણું આવી ગયું છે. લખનૌની પ્રખ્યાત બિરયાની ક્વીનનો સદર બજારમાં દબદબાભેર પ્રારંભ થયો છે. બિરયાનીના શોખીન લોકો માટે આ ફેમિલી રેસ્ટોરન્ટ અઢળક વેરાયટીઓ લઈને આવી ગયું છે. બિરયાની ક્વીનમાં ચાલીસથી વધુ બિરયાનીની વેરાયટી ઉપલબ્ધ છે, જેમાં અવધી, સિઝલર, ટીકા, સાત્વિક, કિડ્સ, ચિકન, મટન, ડાયટ સહિતની સ્પેશિયલ વેરાયટી ઉપલબ્ધ છે. લગભગ રાજકોટની માર્કેટમાં બિરયાનીની આટલી વેરાયટીઓ એક પણ જગ્યાએ ઉપલબ્ધ નહીં હોય. શાહી મસાલાથી ભરપૂર બિરયાની સાથે કરીઝ, કબાબ, તંગડી, શાહી ટુકડા સહિતનું નોનવેજ ફૂડ પણ મળી રહેશે. આપની એક મુલાકાત કાયમીનું સંભારણું બની રહેશે. તો કડકડતી ઠંડીમાં સ્વાદથી ભરપૂર બિરયાનીનો સ્વાદ માણવા સ્વાદના શોખીન લોકોને ભાવભર્યું આમંત્રણ છે.
રાજકોટની સ્વાદપ્રિય જનતા માટે અમે ફરીથી એક લઈને આવ્યા છીએ એક લખનૌની ફ્રેન્ચાઇઝી, જેનું નામ છે બિરયાની ક્વીન. આ બિરયાની ક્વીનની વિશેષતા એ છે કે જેમાં ફોર્ટી પ્લસ બિરયાની, અવધી બિરયાની, અવધી વાઝવાન, બિરયાની સિઝલર, ટીકા બિરયાની, ચિકન બિરયાની, મટન બિરયાની, કિડ્સ બિરયાની, ડાયટ બિરયાની, સાત્વિક બિરયાની, અ, બિરયાની વાઝવાન, એ બધી આ સ્પેશિયાલિટી છે અહીંયાની કે જે હાલની નોર્મલ માર્કેટમાં કે જે નોનવેજની રેસ્ટોરન્ટ છે ત્યાં કદાચ અવેલેબલ નહીં હોય. એટલે આ અમારી સ્પેશિયાલિટી છે. સ્પેશિયલ લખનૌની અમે ફ્રેન્ચાઇઝી સ્ટોર અહીંયા રાજકોટના નૂતન પ્રેસ રોડ ઉપર, જે જૂનું ભારમલ રેસ્ટોરન્ટ હતું ફૂલછાબ ચોકથી આગળ, ત્યાં અમે નવું સોપાન કરેલું છે. તો દરેક સ્વાદપ્રેમી જનતાને નમ્ર વિનંતી કે અમારી બિરયાની એકવાર અચૂક ટેસ્ટ કરવી. એની સાથે સાથે કરીસ છે, કબાબ છે, તંગડી છે, રોટી છે, શાહી ટુકડા છે, આ બધી પણ અમારી સ્પેશિયાલિટી છે. બિરયાનીમાં ખાસ ફોર્ટી પ્લસ બિરયાની, જે બિરયાનીની કોઈ પણ રેસ્ટોરન્ટમાં અત્યારે ફોર્ટી પ્લસ ટાઈપની બિરયાની અવેલેબલ રહેતી નથી. તો આજથી અમે આ સોપાન ઓપન કરી રહ્યા છીએ રાજકોટની સ્વાદપ્રિય જનતા માટે. રાજકોટ હંમેશા માટે એક શોખીન અ, લોકોનું શહેર છે. આ શોખીન લોકોને શહેર માટે શોખીન વસ્તુ કસ્ટમર સુધી પહોંચાડવી અમારો હંમેશા માટે એક હેતુ છે અને હંમેશા માટે એક હેતુ રહેશે. એના માટે આ એક અલગથી એક અમે બ્રાન્ચ લઈ આવ્યા છીએ, જે સ્પેશિયલી બિરયાની માટે સ્પેશિયાલિટી છે. સાથે સાથે રોટી, સબ્જી, ગ્રેવી, કબાબ્સ અને ડ્રાય આઇટમ્સ પણ મળશે.